જય માતાજી, જય માં મોગલ. તો કેમ છો ગુજરાતી મિત્રો? તો તમારા માટે લઈને આવી ગયા છે એક સુંદર મજાનો વિડીયો અને આજે રહેવાનો છે આપણે એક ચેલેન્જ. ઈ તો ભાઈની એકની કમેન્ટ હતી કે ખેતરમાં જઈ અને સ્વિમિંગ પુલ બનાવો. હું પ્રદીપભાઈ?
હા, સ્વિમિંગ પુલ બનાવવાનું છે.
તો સ્વિમિંગ પુલની આપણે જગ્યા બગ્યા પણ આપણે નક્કી કરી લીધી છે. તો અહીં આપણે રાખવેથી આપણે લીટા બીટા તાણી લીધા છે. તો એટલું આપણે સ્વિમિંગ પુલ બનાવવાનું છે. હવે આમાં કેટલા દિવસ લાગશે ખબર નથી.
ઈ કઈ ખબર નથી.
જો બાકી આપણે છે ને
સાધનની વાત કરીએ ને તો આપણે એક પાવડો હે, હે ને ત્રિકમ છે.
કોદાળી
આ ત્રણ સાધનની મદદથી આપણે હે ને સ્વિમિંગ પુલ બનાવવાનું છે. એક ભાઈની કમેન્ટ હતી એટલે આપણે કમેન્ટ ને હે ને
આપણે એનો ચેલેન્જ છે ને આપણે પૂરો કરીશું, બનતી કોશિશ કરીશું, પૂરો કરશું જ.
કરશું. હા, કરીએ, કરવા હાટુ આપણે આ લીધું, બનાવ્યું.
કરવા હાટુ તો લીધી આ કોદાળી, બાકી મૂકશો નહીં. આપણે ચિરાગભાઈ પણ આપણે મદદ કરવા લાગશે આપણે ઘણા બધી.
હા,
તો હવે છે ને આપણે પ્રદીપભાઈ, તો હવે છે ને
આ કોટી કરવી કે આ કોટી કરવી?
તો એમ કરીએ, તું આ બાજુથી કર ને હું આ બાજુથી કરું.
હા, હા તો હું અહીંયાથી કરું.
તો એ ઓલા ત્રિકમ લે ને હું આ કોદાળી.
હા,
કોદાળી હવે આપણે શરૂઆત કરીએ. શું કર?
હાલો, ચાલુ કરી દઈએ.
હાલો. તો મિત્રો આપણે કામકાજ ચાલુ કરી દીધું છે. ચિરાગભાઈ પણ મદદમાં છે. ચિરાગભાઈ કે ન મૂકું, આજ લડી જ લેવાનું થાય.
લઈ જ લેવાનું છે.
આપણે હવે ખાડો હવે આ ગાડિયા ધીરે ધીરે હો ચિરાગ. આમ ઓય આમ કાટખૂણો એક લેવલ જ લઈ ગયા, બાકી આડાવડું ન કરતો.
તું તો કાઢવી પડશે ને.
ઈ તો આગળ આપણે લઈ લેવું આગળ. હાલે દસુભાઈ, આ આવી જતો. આ બકણિયું પડ્યું. લેવલ ચિરાગભાઈ એક જ હરખું હો. તમે એમ નહીં લાવો, હું ભરી દઉં. ઈ તો આગળ પ્રદીપભાઈ આગળ આગળ ભરતા રહે ને એ દસુભાઈ એક સાઈડમાં નાખતા રહે.
હાલત ખરાબ થઈ જાય હો. આ દેખામાં એવું લાગે.
તે કેટલો ગુંડો કરશે છે નાવા
ઊંડો તો આપણે મહેનત તો સારી જ રાખવાની છે, એટલે એટલે તો કરવાનું જ છે.
બને એટલો
એટલે બને એટલે કોશિશ કરીશું આપણે.
કોશિશ ભલે ને 2-3 દી લાગે, કઈ વાંધો નહીં.
કોશિશ જારી છે અભી હમારી. મિત્રો તમે જોઈ શકો છો અમારો એટલો ખાડો પૂગ્યો છે. જો આ બાજુથી ગોટતા ગોટતા આવ્યા તો આવી રીતે અહીંયાથી કાઢવાનું છે આ ગાર. પછી આ બાકી છે થોડોક ખોદવાનું. પછી તો આમાં કેટલા દી થાય, હાવ થાકી રહ્યા જો ઉઘાડે દીલે. ગરમી થાય બાપ, ગરમી કે મારું કામ. એક તો પવન આવતો નથી. જો અટાણા છે ને, જો એટલું બહુ હોય તો એટલું કરું ને. શું કે પ્રદીપ?
અત્યારે એટલું રહેવા દે ને, પછી પાછા કઈ લાગી.
કાલે કા એવું હોય તો પછી કંઈક કરીશું આપણે.
એટલે હું કે અંધારું થવા આવી ગયું એટલામાં.
અંધારું થવા હતું તો હા, તો કઈ વાંધો નહીં.
હા, તો એટલું રેવા દે કા.
હા, પછી તો કાલે, હજી કાલે સૂરજ ઉગે છે. કેટલા દી થાય આમાં?
હા,
કેટલા દિવસ થાય તને શું લાગે?
અંદાજે તો 2 દિવસમાં તો આપણે ખોદી નાખશું. પણ હું કે હાથ મહેનત છે એટલે થોડીક વાર લાગશે.
હા, કેમ કે અટાણે ઘણા બધી બનાવે પણ જેસીબી તરત મોકલા આપણે બરકાવી લે છે.
હા હા
તો અમારાથી તો અમે કે હાથે જ અમે તો ખોજ છું.
હા, જેટલો બને એટલે, એમ નથી કે આપણે ઊંડો જ બનાવો, બને એટલો બનાવીશ એમ, એટલે આપણે હાથની તાકાત લીધી કહીશું ને કોદાળીની મદદ
હા, ઊંડો જ બનાવ, બને એટલે બને છે કરીએ આપણે. અમે તો અમે કે ઈ બાને કસરત પણ થઈ જાય ને જોઈ લઈએ કેટલુંક આમાં અમારે અમે જોઈ લઈએ કે અમારામાં કેટલુંક કાળ છે, માપી લઈએ અમે.
હા, કે આમાં કેટલો ને હું કઈ ખબર પડી કે આ હે ને બનાવવું કઈ હેલું નથી.
કઈ બનાવવું હેલું નથી ઈ તો અમે જોયું.
અમને ખાલી અડધી કલાકમાં કલાકમાં ખબર પડી કે
હા, એટલે હતો હજી શરૂઆત છે, હજી શો નથી હો ખાડો કમ્પ્લીટ. હજી તો કમ્પ્લીટ હજી થવામાં તો હજી લાગી જશે એક બે દી.
હા, હજી તો બાકી છે, વાર લાગશે, એક બે દી વાર લાગશે. આજે પેલો દિવસ છે, પેલો દિવસ ને કાલ સુધીમાં થઈ ગયા લગભગ કમ્પ્લીટ.
હા, જો ને હજી તો આ બધી કાલના દિવસ થઈ જાય. હું તમને કોણ લાગે
હા હા, કાલ સુધી થઈ ગયા લગભગ.
થઈ જાય? હા, એ તો થઈ ગયા. જય માં મોગલ.
યસ મિત્રો, 3 દિવસની સખત મહેનત બાદ છે ને આપણે છે ને ફાઇનલી છે ને સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો.
સ્વિમિંગ પુલ,
એક ભાઈની કમેન્ટ હતી. શું કહું વિલાસભાઈ, કમેન્ટ?
હા, સ્વિમિંગ પુલ બનાવ્યું ભાઈ. એમાં મહેનત અમારી બહુ છે, કેમ કે આ ચોથો દી થાય,
હા, આ ચોથો દિવસ થયો, ચોથા દિવસે આપણે છે ને.
ચોથા દિવસે બન્યું કમ્પ્લીટ.
હા, દેખાડો તો ખરા કે મિત્રોને એકવાર ખાલી આપણા સબસ્ક્રાઈબર તો દેખાડો
ભાઈ સ્વિમિંગ પુલ ની વાત તો, સ્વિમિંગ પુલ તો આપણે બતાવવાના જ છે, કેમ કે એને જોવાનું જ છે. આપણે ખેતરમાં એની ભાઈની કમેન્ટ હતી ને કે એવી રીતે કે ખેતરમાં જઈ અને સ્વિમિંગ પુલ બનાવવું, ઈ કે ઈ મારો ચેલેન્જ છે ભાઈ કે અમે કે એને ચેલેન્જ આપણે પૂરો કરીશું.
કે ખેતરમાં જઈને. હા, એ મારો ચેલેન્જ છે આપણે ના. હા હા,
હું બાકી આપણે તમે કેવી મદદ કરી? ઈ તો અમે
મદદ તો આમાં કેટલા જણા મદદ કરવા આવ્યા હતા, પણ આપણો તો આમ બે નું રહીને તલબ છે. હું કઈ ગરમી થાય
ગરમી એટલે હવે એમ થાય કે હવે અમને એમ થાય કે સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો.
જોરદાર. હાલો, હા, એટલે સ્વિમિંગ પુલ તો દેખાડો, પેલા સ્વિમિંગ પુલ દેખાડો.
તમે કેતા કેટલા બતાવતા કા નથી, બતાવતા કા નથી, બતાવો.
જય લો, આપણો આ સ્વિમિંગ પુલ છે મિત્રો. કેટલે દિવસની મહેનતની અંદરમાં છે ને આપણે સ્વિમિંગ પુલ બનાવી.
કેટલા 3 દિવસ ને આજે ચોથો દિવસ છે ને આજે આપણી મહેનત રંગ લાવી છે ભાઈ.
હા,
જોઈ લો કેમ છે અંદર.
આપણું સ્વિમિંગ પુલ છે, જોઈ લો.
કેમ કે નાનું છે પણ નાનું પણ નાનું બચું.
નાનું બસ થોડીક વાર લાગી પણ આવી મજા આવો, જોઈ લો.
મજા આવી.
હવે હે ને આપણે એને બનાવ્યું હે,
આને છે ને જો આને બનાવ્યું તો આને આવી રીતે અમે આવા જઈશું જ નહીં, કેમ કે અમે પણ હવે એટલા દીથી કામ કરી કરી ઉતાવળા હતા અને હવે છે ને અમે આમાં નાવાના છે.
વ્યસ્ત નહીં જવા દે, ઉતાવળા જતા નાવા સ્વિમિંગ પુલમાં જાય. હા હા, નહીં દે.
અમે કોઈને વ્યસ્ત દાવા દેવાના નથી.
તો ના હું અમે મોજ કરીશું, તમે પણ મોજ કરજો, વિડીયોમાં આનંદ લઈ ગયો. તો હું પ્રદીપભાઈ કે નહીં?
તો હું કામ કહું, જો મિત્રો, આપણે હે ને સ્વિમિંગ પુલ બની ગયું એટલે દિવસની મહેનતની અંદરમાં ને હવે વિલાસભાઈ નાવું કે આ સ્વિમિંગ પુલ ની અંદર?
સ્વિમિંગ પુલમાં નાવાનું જ હોય હો ભાઈ. કેમ છે બાકી?
જોઈ લો.
કે હે બાકી કે નહીં બનાવ્યું?
તો હે ને, તું તારે ના હોય તું પેલા જા, પછી હું જાઉં.
હા, પેલા હું જાઉં?
પેલા તું અંદર જા. હા, પેલા તારી મહેનત હોય પછી મારી મહેનત હોય.
તો હું કાઢ નાખું.
બુસ્કર બુસ્કર કાઢી નાખ.
ઉઠી આવ્યો, ફાડી નાખું, મૂકું નહીં. એટલે આ સાઈડથી ખાલી શોર્ટ આગળ કરી નાખું. ગરમી ગરમી થઈ ગયો ભાઈ.
જોઈ શકો છો તમે આ સ્વિમિંગ પુલ જોવો ખાલી.
સ્વિમિંગ પુલ જો બાકી. ઉપ.
હાલ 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 હાલ, ઝડપ ઝડપ. હા, જોઈ જા, આમ મહેનત વ્યસ્ત નો થાય છે.
ગરમી બહુ થાય. કઈ નથી બીજા.
હાલ હાલ, કઈ નથી, હાલ જાવ દે.
હાલો હવે જઈએ હવે આપણે અહીં ડાબે ફટી છે ને ધૂળ અહીંથી જાય નહીં એટલા માટે કાઢ નાખું પાછું.
હાલ, હાલ. નહીં નહીં નહીં, ઈરિયા દે. જા જા, ઇજ્જત તો એમ ક્યાં છે ઇજ્જત?
ગરમી તો થાય છે.
ઇજ્જત નથી, હાલ જા દે. પછી હું આવું, પછી હા હું આવું.
નિરાયથી કરું ભાઈ.
હા, નિરાયતે. હા,
મહેનત, આ મહેનત અમારી છે બહુ જ ને નિરાયથી જાઉં. એક પગલું મૂકું.
હા, મૂક મૂક, નિરાયતે. નહીં, આમ ઠેકડો મારી થોડો નહીં કઈ થાય.
પગ આમ હાથ દે મને.
હાલ જાવ દે.
ભાઈ હવે ભાઈ ભાઈ એક ડૂબકી માર લો.
ભાઈ ભાઈ, માર માર માર. ક્યાંય દેખાડો, કેમેરામેન દેખાડો. જોઈ શકો છો. વાહ, ભાઈ જોઈ શકો છો તમે અમારું સ્વિમિંગ પુલ.
બાપા,
મિત્રો, હું પણ હવે ને નાઈ લઉં, હું ગરમી થઈ ગઈ.
કઈ ઘટે વાહ વાહ કે છે.
મજા દેશી ભાષામાં સ્વિમિંગ પુલ છે આપણો.
હા ભાઈ ભાઈ, એ ના હોય તો આવો, કમેન્ટ કરો, આવો આવો, તમારા માટે ચેલેન્જ લઈને આવતો રહું.
હું આવી જાઉં, હું આવી જાઉં ને?
તો આવી જા.
હા, આવડી જાઓ, હું આવું, આવડી જાય.
હા, નિરાંતે. વાહ વાહ વાહ.
હા હા, મિત્રો તમે જોઈ શકો છો. હા
મિત્રો તમે જોઈ શકો છો અમારી મહેનત અમારે રંગ લાવી ગઈ ભાઈ ભાઈ. તમારે બધે નાવું તો આવી જાઓ. તો પ્રદીપભાઈ હું તમને એમ કહું, તો આપણો અહીંનો ચેલેન્જ તો આપણે પૂરો કર્યો ભાઈ.
હા ભાઈ,
એક ભાઈની કોમેન્ટ હતી એટલે આપણે ચેલેન્જ એનો તો હવે શું કરવું?
પૂરો કર્યો. વિડીયો આપણે અહીં પૂરો કરી નાખ્યો. જો તમને
સ્વિમિંગ પુલમાં મૂત મત દેના.
હા, ધ્યાન રાખજો.
પૈસા નહીં કરના.
બાકી સ્વિમિંગ પુલ એટલે સ્વિમિંગ પુલ. હા ભાઈ, તો હવે આપણે અહીં પૂરો કરી નાખશું કે
આપણે જો ચેલેન્જ અહીં પૂરો કરી, એક ભાઈની કમેન્ટ હતી, એને ચેલેન્જ આપણે પૂરો કર્યો. તો જો તમે હે ને હજી પણ એક નવી નવી કમેન્ટ કરો તો અમે પણ અમે હે ને
એટલે તમે જે કમેન્ટ કરશો એ અમે ચેલેન્જ લઈને આવશું તમારા માટે.
હા.
એટલે ચેલેન્જ જેવો થાય થાય ને એવો
એવો, હા, જેવો અમે જેવો કરી શકીએ ને એવો તમે એમ કમેન્ટ કરજો.
અમે તો કરવા ચાલે જ છે, તો તમે આમ કમેન્ટ જરીક ચેલેન્જ થી ખાવો કહીજો એટલે અમને મજા આવે.
હા. જો વિડીયોમાં તમે નવા હોય તો વિડીયોને છે ને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. તો મળીએ એક નવા વિડીયો સાથે, તો તબ તક કે લીએ જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.